ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર શ્રી દ્વારા નાગરિકોને અપાતા જુદા જુદા દાખલાઓ, સર્ટિફિકેટ તથા સરકારી યોજનાઓના લાભો એક જ જગ્યાએ ટૂંક સમયમાં મળી જાય તે માટે સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરેલ, જે અંતર્ગત દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે યોજાયો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે તેઓની સાથે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ ઝાલોંદ્રા, જિલ્લા ભાજપ મહામંત્રી વિશાલભાઈ વોરા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ ભીખાભાઈ કીડેચા, કાંતિભાઈ માળવી, તાલુકા પંચાયતના સદસ્ય દુલ્લાભાઈ ગુજ્જર, મનીષભાઈ ઝાલોંદ્રા સહિતના આગેવાનો તેમજ અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.